આપણે વાંદરાની પૂંછડીની રમત રમવાની છે, બરાબર? તો આપણે બીજાની પૂંછડી ખેંચીને એને આઉટ કરી દેવાનું છે. પોતાની પૂંછડી કોઈ પકડે ના એનું ધ્યાન રાખવાનું છે. ચાલો, ધર્મેશ આઉટ. પકડો, બીજાની પૂંછડી પકડો, બીજાની પૂંછડી પકડો. ચાલો, હિરલ આઉટ. હિરલ નીકળી જાય. ધવલ આઉટ. ચાલો, રાઘવ આઉટ. ચાલો, ગોપીબેન આઉટ. બીજાની પકડો, બીજાની પૂંછડી ખેંચો. ચાલો, દર્શન આઉટ. પકડો, પકડો, બીજાને પકડો. ચાલો, જ્યોતિ આઉટ. બીજાની પકડો, બીજાની, બીજાની પકડો. ચાલો, પાયલ આઉટ. માનસી પણ આઉટ. ચાલો, ચાર જણ બાકી છે હવે. પકડો, પકડો, એકબીજાની પૂંછડી પકડો. ચલો ભાવિન, પકડો, પકડો પેલાને. હા, ચલો, ભાવિને આઉટ કરી. પ્રજ્ઞા આઉટ અને ભાવિન પણ આઉટ. ચલો, હવે બે જ જણ રહ્યા. ચલો, જલ્દી આઉટ કરો ફટાફટ. ચલો, કૃપાલી આઉટ. હવે બે જ જણ રહ્યા છે. તું એની પકડ, તું એની પકડ. પકડો, જલ્દી પકડો, થાકી ગયા. ચલો, સરસ. જયરાજ, જયરાજ જીતી ગયો. જયરાજની તાલી પાડો. મજા આવી?